શ્રીદેવી એક એવી અભિનેત્રી જેની છેલ્લી રાતનું સત્ય આજે સુધી કોઈ ઉકેલી શક્યું નથી. દુબઈના એ હોટેલ રૂમમાં ખરેખર શું થયું હતું? શા માટે સીસીટીવી હોવા છતાં ઘણા સવાલોના જવાબ ખૂટે છે? મૃત્યુની રાતે કયો અવાજ છેલ્લી વાર સાંભળાયો? અને સૌથી મહત્વનું, શ્રીદેવીના પરિવારજનો આજે સુધી એ રાત વિશે ખુલ્લું કેમ નથી બોલ્યા? આજીવન યાદ રહે એવું સત્ય આજે તમે સાંભળવા જઈ રહ્યા છો. મિત્રો, શું ખરેખર આ એક એક્સિડન્ટ હતો? શું હોટેલ રૂમમાં કોઈ ત્રીજો માણસ હતો? કે પછી આ બધું માત્ર કાકતાલીય ઘટના હતી? સીસીટીવી ફૂટેજમાં જે ભાગ ગુમ છે એનો અર્થ શું છે? અને સૌથી મોટા સવાલ, એ રાતે શ્રીદેવી એકલા કેમ હતા? મિત્રો, જો તમે અહીં સુધી સાંભળ્યું છે તો એક વિનંતી, શ્રીદેવીજીના જીવનની આ અજાણી ક્ષણો તમને પણ હચમચાવી ગઈ હોય તો વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટમાં લખજો કે રિસ્પેક્ટ શ્રીદેવીજી, કારણ કે હવે જે ખુલાસો આવવાનો છે તે બહોળા લોકો આજે પણ નથી જાણતા. શ્રીદેવીનું બાળપણ એટલું સામાન્ય હતું કે કોઈ પણ સમજી ન શકે કે આ શાંત, ભોળી, ડરી ખચકતી બાળકી એક દિવસ ભારતની સૌથી મોટી સુપરસ્ટાર બનશે. તેઓનો જન્મ 1963માં તમિલનાડુના સેવામગઈમાં થયો, એક નાના ઘરમાં જ્યાં જીવન ફિલ્મોની લાઇટ્સ નહીં પરંતુ રોજિંદી સંઘર્ષની ધૂળમાં રંગાયેલું હતું. માત્ર 4 વર્ષની ઉંમરે જ્યારે બીજા બાળકો રમકડા સાથે રમતા હોય છે ત્યારે શ્રીદેવી કેમેરા સામે ઊભી હતી, પરંતુ એ મજબૂરી હતી. પરિવારની આર્થિક સ્થિતિ નબળી હતી અને માતા પિતાને લાગ્યું કે આ બાળાને ફિલ્મોમાં કામ કરાવવાથી ઘર સંભાળી શકાય. દુનિયામાં કોઈ પણ બાળકની ઈચ્છા નથી કે તે કામ કરે, પરંતુ ભાગ્ય શ્રીદેવીને બાળપણનું સ્વપ્ન નહીં, જવાબદારી આપી અને આખું જીવન એ જ જવાબદારીએ તેમને ઘડ્યું. પ્રથમ ફિલ્મમાં તેમણે શબ્દ પણ બોલતા નહોતા, માત્ર આંખોથી અભિનય કરવો હતો અને આંખો જ પછી તેમની ઓળખ બની. દક્ષિણ ફિલ્મોમાં તેઓ બાળ અભિનેત્રી તરીકે એટલા લોકપ્રિય બન્યા કે આજે પણ લોકો કહે છે કે એ છોકરી અભિનય કરતી નહોતી, એ અભિનય જીવતી હતી. પરંતુ આ સફળતા પાછળ એક મોટી કિંમત હતી. સ્કૂલ નહીં, મિત્રો નહીં, રમત નહીં, માત્ર સેટ, લાઇટ, કેમેરા, રિહર્સલ અને શૂટિંગ. તેઓને બાળપણના જન્મદિવસ યાદ પણ નહોતા, કારણ કે એ દિવસો પણ તેઓ ફિલ્મના સેટ પર પસાર કરતા. તેમની માતા રઝિયા ખૂબ કડક હતી, કારણ કે પરિવારને આગળ ધપાવવાનો ભાર એના પર જ હતો. તેથી શ્રીદેવીના જીવનમાં મજા શબ્દ લગભગ નહોતો, પરંતુ એ જ કડક શિસ્તે તેને એવી કલાકાર બનાવી કે કોઈ તેના અભિવ્યક્તિઓને નકલ કરી શકે તેમ નહોતું. 13 વર્ષની ઉંમરે તેણે એન્ડ્રોજિનસ ભૂમિકા, ભાવુક દ્રશ્યો અને નૃત્યક્રમ બધું એવી સરળતાથી નિભાવ્યું કે વરિષ્ઠ કલાકારો કહેતા કે આ બાળાનું પ્રતિભા ભવિષ્યમાં તોફાન લાવશે. અને એ તોફાન બોલિવૂડ પર વરસ્યું જ્યારે તેમણે 1970ના અંતમાં હિન્દી ફિલ્મોમાં પગ મૂક્યો. શરૂઆતમાં તેઓ હિન્દી બોલતા નહોતા, શબ્દનો અર્થ સમજતા નહોતા, પરંતુ તેમના અંદર એક એવી ક્વોલિટી હતી કે ડાયરેક્ટરને અલગથી ટ્રેનિંગ આપવાની પણ જરૂર પડતી નહોતી.
કેમેરા સામે ઊભી થાય અને જાણે એમની અંદરથી કોઈ શક્તિ જાગી જાય. લોકો માને છે કે સ્ટારડમ સરળ હોય છે, પરંતુ શ્રીદેવીની સ્ટારડમ પાછળ એકલો પંથ હતો, એકલું બાળપણ, સતત શૂટિંગ, 12-14 કલાકના દિવસો, મોટા કલાકારો સાથે મેચ કરવી અને એ બધું એક નાની છોકરી કરે, આ કલ્પના પણ અશક્ય લાગે. 16 વર્ષની ઉંમરે તેઓએ હિરોઈન તરીકે કામ શરૂ કર્યું અને 80ના દાયકામાં બોલિવૂડ પાસે કોઈ વિકલ્પ નહોતો. એક તરફ રેખા અને બીજી તરફ એક નવી એનર્જી લઈને આવેલી શ્રીદેવી, જેની આંખો, અભિનય, નૃત્ય અને ટાઈમિંગ કોઈથી કમ્પેર ના કરી શકાય. હિંમતવાલા, મિસ્ટર ઇન્ડિયા, ચાંદની, નગીના, લમ્હે, ખુદાગવા, ગુમરાહ, એક પછી એક બ્લોકબસ્ટર્સ અને લોકો કહેવા લાગ્યા કે તે એવી હિરોઈન છે કે જે ફિલ્મ એકલી હિટ કરી શકે. આ તો સ્ટારડમનો ચમકતો ભાગ હતો, પરંતુ સેટ પર તેઓ બાળક જેવી સીધી હતી. ચૂપચાપ, સંસ્કારી, પોતાની પ્લેટ પોતે સાફ કરતી, ડાન્સ રિહર્સલમાં છેલ્લી સુધી રહેતી અને સૌ સાથે નમ્રતા રાખતી. નિર્દેશકો કહેતા કે શ્રીદેવીમાં ભક્તિ હતી, મહત્વાકાંક્ષા નહોતી. પરંતુ આ સ્ટારડમના તેજ પાછળ તે બાળક હજી પણ જીવતું હતું, જેને બાળપણમાં એવા ઘણા આશ્ચર્યજનક અનુભવ મળ્યા જ નહોતા જે સામાન્ય રીતે દરેક બાળકને મળે. કદાચ એ જ કારણ હતું કે તે પોતાના દરેક રોલમાં ક્યાંક બાળપણને ફરી જીવે અને દર્શકો એટલા જોડાઈ ગયા. બોલિવૂડનું સુવર્ણયુગ એ સમય હતો જ્યારે તેની એક ફિલ્મનો પોસ્ટર જ ભીડ ખેંચી લેતો. ત્યારે પણ શ્રીદેવીને ઘરમાં શાંતિમાં રહેવું વધારે ગમતું. દુનિયાને તે સુપરસ્ટાર હતી, પરંતુ અંદરથી તે એક એવી કલાકાર હતી જે પોતે કોણ છે તે સમજવાનો પ્રયત્ન કરતી. બાળ અભિનેત્રીથી ભારતની મહાન અભિનેત્રી બનવાની આ સફર ગ્લેમરસ નહોતી. આ સફર હતી બીજાના સ્વપ્ન માટે પોતાનું સ્વપ્ન ત્યાગવાની અને એ જ તેની કહાનીનો સૌથી સુંદર અને સૌથી દુઃખદ ભાગ છે. મિત્રો, જ્યારે બોલિવૂડના આભમાં તેજસ્વી બનેલી શ્રીદેવી જ્યારે પોતાની સફળતાની ચરમસીમા પર પહોંચેલી, ત્યારે તેના જીવનમાં એક એવી વળાંક આવી કે જે ફિલ્મો જેટલો જ નાટકીય અને હૃદયને હચમચાવી નાખે એવો હતો. આ વળાંકનું નામ હતું બોની કપૂર. બંનેની ઓળખ કામ દરમિયાન થઈ, પરંતુ ઓળખ ધીમે ધીમે સંબંધમાં ફેરવાઈ અને સંબંધ ધીમે ધીમે પ્રેમમાં. આ બધું શાંતિથી પણ અત્યંત ગહનતાથી બનતું ગયું, કારણ કે શ્રીદેવી સ્વભાવથી ખૂબ અંતર્મુખ હતી. તે પોતાના દિલની વાતો દુનિયાની સામે ખુલ્લી કરતી જ નહોતી. તેના માટે પ્રેમ કોઈ ફિલ્મી દ્રશ્ય નહોતું, પણ જીવનમાં પહેલીવાર મળેલી ભાવનાત્મક શાંતિ હતી. વર્ષો સુધી કામની ભાગદોડમાં, સેટ પર એકલા રહેવામાં અને અનેક આંતરિક ઉથલપાથલમાં તે અંદરથી થાકી ગઈ હતી અને બોનીમાં તે એક એવી વ્યક્તિ બની ગયા કે જેમની સાથે રહીને તે પોતાને પોતાની જેમ અનુભવી શકે. પરંતુ આ સંબંધ સરળ નહોતો. દુનિયાએ એને સહેલું નહોતું બનવા દીધું. મીડિયાએ એને ચર્ચાનો વિષય બનાવી દીધું. અફવાઓએ તોફાન ઊભું કર્યું
અને લોકો વચ્ચે અનેક મતભેદ ફેલાયા. પરંતુ બંને એકબીજાને છોડ્યા નહીં, કેમ કે આ સંબંધ માત્ર પ્રેમ નહોતો, આ વિશ્વાસનું ઘર હતું. જ્યારે તેમણે લગ્ન કર્યા ત્યારે આખું બોલિવૂડ આનંદ અને આશ્ચર્ય વચ્ચે વિભાજિત થઈ ગયું, પરંતુ શ્રીદેવી માટે એ જીવનનો સૌથી શાંત નિર્ણય હતો. લગ્ન પછી તેની જિંદગીમાં બે ચમકતા સૂર્ય જેમ બે દીકરીઓ, જાહ્નવી અને ખુશી જન્મી અને આ બે દીકરીઓએ શ્રીદેવીના જીવનમાં એક એવું અધ્યાય લખ્યું કે જેમાં પ્રસિદ્ધિના શોર કરતાં ઘરની શાંતિ વધુ મોટી બની ગઈ.
એક સમય એવો આવ્યો કે ફિલ્મોથી વિરામ લઈ તેણે માતૃત્વને પોતાની સૌથી મોટી ભૂમિકા બનાવી. દીકરીઓ માટે ખોરાક બનાવવો, સ્કૂલમાં છોડવા જવું, તેમની નાની ખુશીઓમાં જોડાવું અને રાત્રે વાર્તાઓ સંભળાવવી, આ બધું તેના માટે કોઈ ફરજ નહોતું. આ તો એની આત્માની જરૂરિયાત હતી. બોની સાથેના સંબંધમાં પણ અનેક ચઢાવ ઉતાર આવ્યા. આર્થિક મુશ્કેલીઓ, ફિલ્મોના નિષ્ફળ પ્રયોગો, પરિવારના અપ્રિય પ્રસંગો, પણ શ્રીદેવી બધું શાંતપણે સહન કરતી ગઈ, જાણે તેની અંદર કોઈ અજાણી તાકાત હતી જે એને ટકાવી રાખતી. એક સમય એવો પણ આવ્યો કે દુનિયા માને કે તેનું કરિયર પૂરું થઈ ગયું, પરંતુ તે અંદરથી જાણતી હતી કે તેનો અધ્યાય હજી પૂર્ણ નથી થયો અને તેનો સૂર્ય ફરી ઉગવાનો હતો. ઇંગ્લિશ વિંગ્લિશ સાથે તેણે એક એવી વાપસી કરી કે સમગ્ર દેશ ફરીથી તેની તરફ આદર સાથે ઊભો રહી ગયો. વર્ષોથી ફિલ્મોથી દૂર રહેલી શ્રીદેવી જ્યારે ફરી કેમેરાની સામે ઊભી થઈ, ત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સહિત આખો દેશ જાણે શ્વાસ અટકાવીને જોઈ રહ્યો હતો કે આ દંતકથા પાછી આવી તો શું દેખાડશે? પરંતુ તે દિવસે સેટ પર પહોંચેલી શ્રીદેવી પહેલાં જેવી નહોતી. તેની આંખોમાં આજે વધુ ઊંડાઈ હતી, ગત વર્ષોના સંસાર અનુભવની છાપ હતી અને તેના સ્મિતમાં એક એવી શાંતિ હતી કે માત્ર માતૃત્વ અને પરિપક્વતા જ ભેટ આપી શકે. ઇંગ્લિશ વિંગ્લિશ ફિલ્મ તેની વાપસી માત્ર ફિલ્મ તરીકે નહીં, પણ એક જીવનયાત્રા બની ગઈ. એક એવી યાત્રા જેમાં એક ભારતીય ગૃહિણીએ પોતાની ઓળખ પાછી મેળવે છે, પોતાની કાબિલિયત દુનિયા સામે સાબિત કરે છે અને સ્વાભિમાન શબ્દનું સાચું અર્થ ફરીથી અનુભવે છે. આ પાત્રનો દરેક અંશ શ્રીદેવીના પોતાના જીવનની ઝાંખી હતો. વર્ષોથી પરિવાર, બાળકો, ઘર અને સંબંધોની વચ્ચે ફસાયેલી, પરંતુ અંદર પોતાના સ્વપ્નો અને પ્રતિભાને ફરી જગાડવાની ઊંડી ઈચ્છા રાખતી એક સ્ત્રીનું મૌન સંગીત. જ્યારે તે ડાયલોગ બોલતી ત્યારે એવું લાગતું કે કોઈ પાત્ર અભિનય નથી કરી રહ્યું, જન્મજાત સ્ત્રીની આત્મા બોલી રહી છે. સેટ પર દરેક શોટ પછી ડિરેક્ટરોની આંખો ચમકી ઉઠતી, કેમ કે દરેક ફ્રેમમાં તે એવું જાદુ મૂકી દેતી કે શબ્દોમાં વર્ણવી ન શકાય. દર્શકોમાં બેઠેલી મહિલાઓ તેને જોઈને રડી પડતી, કેમ કે તેની વાર્તામાં પોતાની વાર્તા દેખાતી. સંસાર માટે દોડતી, પરંતુ ક્યાંક અંદર ખોવાઈ જતી. ફિલ્મ રિલીઝ થઈ ત્યારે દેશભરના સિનેમાઘરમાં અદ્ભુત મહેક ફેલાઈ ગઈ. લોકો શાંતિથી બેઠા રહે, સ્ક્રીનની આંખોમાં ઝાંખીને જોયા કરે અને અંતિમ દ્રશ્ય સુધી કોઈ હલચલ ના કરે. લોકો કહેવા લાગ્યા કે શ્રીદેવી માત્ર અભિનેત્રી નથી, એ તો ભાવનાઓની શિલ્પી છે, જેના હાથથી નીકળેલો દરેક પાત્ર જીવંત બની જાય છે. ફિલ્મ જ્યારે દુનિયાભરમાં વખાણાઈ ત્યારે તેના અંદર એક અનોખું ગૌરવ ઉઠ્યું. તેને લાગ્યું કે કેટલાય વર્ષો પછી પણ તે પોતાની જગ્યા હજી પણ મેળવી શકે છે અને એની કલા કદી જૂની થઈ શકે નહીં. પરંતુ આ વાપસીની પાછળ એક મોટી કથા છુપાયેલી હતી. તે કેટલાય રાતો સુધી પોતાના પાત્રને વાંચતી, દરેક દ્રશ્યને મનમાં જીવી લેતી અને દિલથી શીખતી કે પાત્રને કઈ રીતે અવાજ આપવો.
દીકરીઓએ વારંવાર કહ્યું કે મમ્મી, તમે ફરીથી સ્ટેજ પર ચમકશો, અને તે માથા જેવી મમતા ભરેલા સ્મિત સાથે કહેતી કે હા, હવે સમય આવી ગયો છે. અને આ વાપસી માત્ર અભિનયની જીત નહોતી, આ જીવનની મોટી જીત હતી, કારણ કે વર્ષોથી બનાવેલી મૌનની દિવાલો તૂટીને એક નવી મહિલા, એક નવી કલાકાર અને એક નવી શક્તિ ફરી જન્મી હતી. ફિલ્મની સફળતાએ શ્રીદેવીને એવું લાગ્યું કે જીવનની તમામ મુશ્કેલીઓ પાછળ રહી ગઈ છે, પણ હકીકત એ હતી કે આ તેજસ્વી પ્રકાશના પાછળ એક કાળો પડછાયો ધીમે ધીમે વધી રહ્યો હતો, જે તેની આગામી કથાને અવિસ્મરણીય અને અચાનક દુઃખદ બનાવશે. તો સંભાળનારા મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છે એ રાત્રિ પર જેને આજે પણ હજારો લોકો યાદ કરે છે, શ્રીદેવીની દુબઈની હોટલમાં વીતેલી છેલ્લી રાત. દુબઈની એ શાંત રાત, જ્યાં આકાશમાં નાનકડા તારલાઓ ચમકી રહ્યા હતા, ત્યાં એક હોટલના 22મા માળે આવેલા રૂમ નંબર 2201માં જીવનનો એક એવો પાનું ફરી રહ્યું હતું, જે પછી આખી ભારતીય ફિલ્મ ઉદ્યોગને હચંબાવી નાખશે. હોટલનો કોરિડોર સામાન્ય જ હતો. કર્મચારીઓ પોતાના કામમાં, મહેમાનોની અવરજવર અને લોબીમાં મધુર સંગીત. પરંતુ એ રૂમની અંદર, જ્યાં ભારતની સૌથી મોટી અભિનેત્રી રહી રહી હતી, ત્યાં મૌન ધીમે ધીમે પોતાની જગ્યા બનાવી રહ્યું હતું. શ્રીદેવી પોતાનો મોટાભાગનો સમય પરિવાર સાથે વિતાવતી, પણ એ દિવસો થોડા અલગ હતા. તે દુબઈમાં પોતાના ભત્રીજી મોહિનીના લગ્નવિધિમાં હાજરી આપવા આવી હતી. લગ્ન પૂરા થયા પછી થોડું આરામ કરવા માટે બોની કપૂર મુંબઈ પાછા ગયા અને શ્રીદેવી દુબઈમાં જ રહેવા રહી. તેમને થોડોક સમય એકલા રહેવું ગમતું, વિચારવા, આરામ કરવા, પોતાને સાથે વાત કરવા. પરંતુ ક્યારેક જીવનની શાંતિ ભવિષ્યની તોફાની હવા માટેનું પ્રસ્તાવન માત્ર હોય છે, એ કોણે જાણ્યું હોત? તે રાત્રે બોની કપૂરે શ્રીદેવીને ફોન કર્યો હતો. વાત સામાન્ય હતી. કોઈ ચિંતા નહીં, કોઈ ગભરાટ નહીં. દરેક શબ્દમાંથી શાંતિ જ ઝંખાતી હતી. બોની કપૂરને એ ખબર નહોતી કે આ શક્ય છે તેમની પત્ની સાથેની છેલ્લી સામાન્ય વાત હશે. રાત્રે 8-9 વાગ્યાની આસપાસ શ્રીદેવી પોતાના રૂમમાં શાંતિથી આરામ કરતી. ક્યારેક ટીવી જોતી, ક્યારેક સોશિયલ મીડિયા ઉપર થોડી સ્ક્રોલિંગ કરતી. બહારનું શહેર ઝગમગતું, પરંતુ અંદરનું એકલું મૌન વધારે ઊંડું થતું. હોટેલના સ્ટાફના પ્રમાણે શ્રીદેવી એ સાંજે હોટેલની લોબીમાં દેખાયા પણ નહોતા. તેઓ થોડી થાકી ગયેલી લાગતી હતી અને કદાચ આ જ કારણથી એ રૂમમાં જ રહેવાનું નક્કી કર્યું. રાત્રિ ધીમેથી આગળ વધતી ગઈ. દુનિયા પોતાની ગતિએ ચાલી રહી હતી અને શ્રીદેવી પોતાના વિચારોમાં. પરંતુ પછી એક ક્ષણ આવી જેની કલ્પના પણ કોઈએ ન કરી હતી. રાત્રિના અંતિમ કલાકોમાં, કદાચ 11 વાગ્યાની આસપાસ, શ્રીદેવી બાથરૂમમાં ગઈ. કદાચ તાજગી મેળવવા માટે, કદાચ ગરમ પાણીમાં થોડું આરામ અનુભવવા માટે.
બાથટબમાં પાણી ભરીને થોડો સમય ત્યાં બેસવું, આ તેની નાની નાની આદતોમાંની એક હતી. પરંતુ આ વખતેની શાંતિ પાછળ કંઈક એવું છુપાયેલું હતું, જેનું ભારણ આખી દુનિયાએ વર્ષો સુધી અનુભવવાનું હતું. મિનિટો પસાર થયા, પણ કોઈ અવાજ બહાર નહોતો આવ્યો. આ સામાન્ય હતું? કદાચ. પરંતુ જ્યારે મિનિટો કલાક જેવા લાગવા લાગે, ત્યારે ચિંતા ધીમે ધીમે હૃદયમાં ઘૂસી જાય છે. બોની કપૂર, જેમને એક અજીબ અસ્વસ્થતા અનુભવાઈ રહી હતી, તેમણે ફરીથી શ્રીદેવીને ફોન કર્યો. કોઈ જવાબ નહીં. તેઓ બોલાવતા રહ્યા, પરંતુ મોબાઈલ નિશબ્દ હતો. બોનીને વિશ્વાસ નહોતો થયો, કારણ કે શ્રીદેવી ક્યારેય ફોન આવતો હોય તો અવગણતી નહોતી. આ ચિંતા તેમને રોકી શકી નહીં. તેઓ તાત્કાલિક દુબઈ માટે નીકળી પડ્યા. બોની કપૂરે અનેક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે તેમને એવું લાગ્યું કે કશુંક ગડબડ છે. અનેક કલાકોની મુસાફરી પછી જ્યારે તેઓ હોટલ પહોંચ્યા, ત્યારે હૃદય ધબકતું હતું. કદાચ ફક્ત થાક, કદાચ ભય. તેમણે રૂમ ખોલ્યું. અંદર બધું સામાન્ય લાગતું હતું. બેડ ગોઠવાયેલો, લાઇટ્સ હળવી, ટીવી બંધ અને રૂમમાં એક અજાણી શાંતિ. પરંતુ તે શાંતિ આરામની નહોતી, એ કંઈક બીજું જ હતું. બોનીએ શ્રીદેવીનું નામ લઈને બોલાવ્યું, "જાનુ?" કોઈ જવાબ ન મળ્યું. તેઓ ધીમે ધીમે બાથરૂમ તરફ ગયા. દરવાજો બંધ હતો. તેમણે દરવાજા પર નરમાઈથી ટકોરા માર્યા, "શ્રી, સાંભળો છો?" કોઈ અવાજ નહીં. થોડી જ પળોમાં ટકોરા ચિંતા ભરેલા ઠોકારમાં બદલાયા. "શ્રીદેવી, દરવાજો ખોલો!" પણ અંદરથી કોઈ પ્રતિસાદ ન દેખાતા ખોફની લહેર એમના શરીરમાં દોડતી થઈ. તેમણે દબાણથી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો અને અંતે જ્યારે તે દરવાજો ખુલ્યો, એ દ્રશ્ય જીવનભર યાદ રહી જાય એવું હતું. બાથટબનું પાણી છલકાતું, માથાના વાળમાં ભીની રેખાઓ અને શ્રીદેવી નિષ્ક્રિય અવસ્થામાં પાણીમાં પડેલી. બોની કપૂર માટે એ ક્ષણ દુનિયાનો સૌથી મોટો ઘા હતો. તેમણે તરત શ્રીદેવીને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ શરીર ભારેલું હતું. તેઓ બૂમ પાડવા લાગ્યા, "મદદ! કોઈ છે?" હોટલ સ્ટાફ દોડીને આવ્યો. એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. ડોક્ટરો આવ્યા, પરંતુ બધું મોડું થઈ ચૂક્યું હતું. શ્રીદેવીને જીવિત પાછી લાવવાની કોઈ આશા નહોતી. શ્રીદેવીના અચાનક અવસાન બાદ દુબઈ પોલીસે જેમ જેમ મેડિકલ રિપોર્ટ બહાર પાડ્યો, તેમ તેમ હરેક તરફ શોકની સાથે સાથે અસંખ્ય સવાલો ઊભા થવા લાગ્યા, કારણ કે રિપોર્ટમાં લખાયેલ કેટલીક બાબતોને લોકો સમજવા તૈયાર નહોતા અને આ જ કારણથી આ રિપોર્ટ આખા ઘટનાના સૌથી વિવાદાસ્પદ ભાગોમાંથી એક બની ગયો. મેડિકલ રિપોર્ટ અનુસાર શ્રીદેવીનું અવસાન આકસ્મિક ડૂબવાથી થયેલું બતાવવામાં આવ્યું, પરંતુ લોકો કહેવા લાગ્યા કે એક સામાન્ય વ્યક્તિ, જેનો રોજિંદો બાથટબનો ઉપયોગ હોય, જેનો બેલેન્સ ઉત્તમ હોય, જેણે ડઝનો વખત શૂટિંગ માટે પાણીમાં સીન આપ્યા હોય, તેવી વ્યક્તિ બાથટબમાં ડૂબી કેવી રીતે શકે?
એટલે રિપોર્ટ બહાર આવતા જ લોકોનો વિશ્વાસ હચમચી ગયું. ખાસ કરીને રિપોર્ટમાં લખાયેલું હતું કે શ્રીદેવીના શરીરમાં થોડાક માત્રામાં નશીલા પદાર્થના અંશ પણ મળી આવ્યા હતા, જે સાંભળીને ચાહકો કહેવા લાગ્યા કે આ શક્ય જ નથી. શ્રીદેવી ન તો કોઈ વિકાર રાખતી, ન કોઈ ખરાબ આદત. નશો તો તેમની જીવનશૈલીમાં ક્યાંય હતો જ નહીં. તો હવે આ રિપોર્ટમાં આ લખાયું કેવી રીતે? કેટલાક કહેવાતા નિષ્ણાતોએ કહેલું કે ક્યારેક પેઇનકિલરની દવા લીધા પછી શરીરમાં આમ પ્રકારના અંશ દેખાઈ શકે છે. પરંતુ લોકોનો સવાલ સરળ હતો: જો તે દવા લીધેલી હતી તો તે દવા ક્યાંથી આવી, કોણે આપી અને શું એ દવા બાથટબમાં પડવાની મુખ્ય કારણ બની? આ ઉપરાંત રિપોર્ટમાં વધુ એક લાઇન લોકોએ ઝડપીને ચર્ચાનો વિષય બનાવી, તેમના હૃદયમાં થોડોક જૂનો દબાણનો ઇતિહાસ હોવાનું, જેણે વધુ પ્રશ્નોને જન્મ આપ્યો. લોકો કહેવા લાગ્યા કે જો હૃદયની સમસ્યા હતી તો તેઓ દુબઈમાં એકલી કેમ રોકાયા? બોની કપૂર મુંબઈ કેમ પાછા ગયા?
અને શું તેમને એની ખબર હતી? પણ પરિવારનું સ્પષ્ટ કહેવું હતું કે શ્રીદેવી સંપૂર્ણ રીતે સ્વસ્થ હતી અને કોઈ ગંભીર સમસ્યા નહોતી. પરંતુ લોકો માટે સૌથી મોટું રહસ્ય તો બાથટબ હતું. તેમાં પાણી એટલું ઓછું હતું કે લોકો કહેવા લાગ્યા કે આટલા ઓછા પાણીમાં ડૂબી જવું શક્ય જ નથી. પરંતુ દુબઈ સરકાર અને ત્યાંની તપાસ ટીમે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે આ દુર્ઘટના હતી અને કોઈપણ પ્રકારની ષડયંત્રની સુગંધ તેમને મળી નહોતી. પરંતુ આ જવાબ ભારતમાં લોકો માટે પૂરતો નહોતો, ખાસ કરીને જ્યારે સોશિયલ મીડિયા પર અનેક વિશ્લેષણકારો અને યુટ્યુબ ચેનલો આ ઘટનાને પોતાના અંદાજ મુજબ સમજાવતા રહ્યા. કોઈ કહે પ્લાસ્ટિક સર્જરીની દવાઓના સાઇડ ઇફેક્ટ, કોઈ કહે હાર્ટની સમસ્યા, કોઈ કહે નીચું બ્લડ પ્રેશર અને કોઈ કહે એકલા હોવાને કારણે બેભાન થવાની શક્યતા. પરંતુ આ બધું જ લોકો માટે માત્ર અંદાજ હતું, કારણ કે સત્ય જાણતા હતા ફક્ત બે, દુબઈ પોલીસ અને મેડિકલ ટીમ, જેઓ કહેતા રહ્યા કે રિપોર્ટમાં જે લખાયું છે તે જ સત્ય છે. પરંતુ બીજી તરફ કેટલાક લોકો કહેતા હતા કે રિપોર્ટમાં કેટલીક લાઈનો બદલી પણ શકાય, કારણ કે તેમના મુજબ દુબઈની કાયદાકીય પ્રક્રિયા અલગ છે અને ત્યાંના નિયમો મુજબ કેટલાક પ્રકારે માહિતી બહાર આવતી નથી. પરંતુ ફરિયાદો અને સવાલોના વચ્ચે એક બાબત સ્પષ્ટ હતી: આ રિપોર્ટ સત્યનો અંત નહોતો, પરંતુ સત્યને વધુ ગાઢ પડદામાં છુપાવી દેતો એક દસ્તાવેજ હતો, જે દરેક વાંચનારને એક જ પ્રશ્ન સાથે છોડતો હતો: આ એક સામાન્ય અકસ્માત હતો કે તે રાત્રિમાં કંઈક અસામાન્ય બન્યું હતું? પરંતુ આ રિપોર્ટની સૌથી દુઃખદ વાત એ હતી કે આ દસ્તાવેજે ચાહકોને ભાવનાત્મક રીતે ખંડિત કરી દીધા. જે ચહેરો સૌ માટે પરીઓ જેવો નિર્દોષ, ચમકતો અને જીવંત હતો, તે રિપોર્ટના શબ્દોમાં એક દુર્ઘટનામાં ખોવાઈ ગયો હતો. પરિવાર કહેતો રહ્યો, આ બધું અકસ્માત જ હતું. પરંતુ લોકોના મનમાં હતું, શ્રીદેવી જેટલી સંયમિત, શાંત અને અભ્યાસી સ્ત્રી હોય, તે કેવી રીતે બાથટબમાં પડી શકે?
અને આજે વર્ષો પછી પણ લોકો મેડિકલ રિપોર્ટને સત્ય કે અસત્ય તરીકે નહીં, પરંતુ એક એવા રહસ્યના પડદા તરીકે જુએ છે, જેના પાછળ કદાચ ક્યારે કોઈને સાચું સત્ય જાણવા નહીં મળે. કેમ કે એ રાત્રિના છેલ્લા મિનિટો, બાથરૂમના છેલ્લા દ્રશ્યો અને શ્રીદેવીની છેલ્લી શ્વાસો, આ બધું કોઈ કેમેરામાં કેદ નહોતું, કોઈ સાક્ષી નહોતો અને કોઈ સ્મૃતિમાં બચેલું નહોતું. અને આ જ કારણ છે કે મેડિકલ રિપોર્ટ આજે પણ એક એવો પડદો બનીને ઊભો છે, જે દેખાય છે પરંતુ સંપૂર્ણ સમજાતો નથી. મિત્રો, તમે શ્રીદેવીજીને કઈ ફિલ્મમાં પહેલી વાર જોયા હતા? કમેન્ટમાં જરૂર લખજો અને જો સ્ટોરી હૃદય સુધી પહોંચી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.